કે ભગવાનને મળવા અને ભગવાન મળ્યા પછી પૂર્ણ કામ પણ પ્રાપ્ત કરવું તે છે. બરાબર છે. જીવને એવી પ્રતીતિ નથી થતી કે ભાઈ મારું પૂર્ણ કામ પણ મને મણાઈ ગયું છે, હવે મારે કોઈ જગ્યાએ ફોફા મારવાની, ડાકોરિયા મારવાની જરૂર નથી. આપણે વારે વારે પેલા ધારણા ગામની મૂડી ડોશીનો પ્રસંગ જોઈએ છીએ. બરાબર છે. ડોશીનો અંતકાળ આવ્યો ને ડોસો બિચારો હેરાન થઈ ગયો કે આ ડોશી બહુ ભારે હતી, મને ખાવા ખવડાવતી હતી, પીવડાવતી હતી, પરાણે ભજનમાં લઈ જતી હતી અને હું ના જઉં તો મારા માટે પડીકું લાવીને મને હોય એમાંથી પ્રસાદ ખવાડતી હતી. હવે આ ડોશી તો હાલી, પણ હવે મારે શું? એટલે ડોસો રડવા લાગ્યો. ભાઈ ડોશી જવાની હતી ધામમાં, ડોસો એની જોડે બેઠો હતો. ડોશીએ કહ્યું કે ભાઈ તું રડીશ નહીં, તે મારા હાથના શું ખાધા છે ભાઈ? રોટલા ખાધા છે, એટલે તારું શું છે ભાઈ? મોટું ભાગ્ય છે. તારા મારે તો કલ્યાણ થઈ ગયું છે, મારા પ્રતાપે શું કલ્યાણ થશે ભાઈ? તારું થઈ જશે. પણ આપણને એવી કલ્યાણની શું છે ભાઈ, એવી એમ આનંદ નથી આવતો કે ભગવાને વચનામૃતમાં કહ્યું છે કે પ્રત્યક્ષ ભગવાનનું જ્ઞાન છે એ જ ખરું જ્ઞાન છે અને પ્રત્યક્ષ ભગવાનની ભક્તિ એ જ ખરી ભક્તિ છે, એવું મહારાજે વચનામૃતમાં કહ્યું છે. લોયાનું સાતમું અને પંચાળાના સાતમા વચનામૃતમાં જે આપણને પ્રાપ્ત થયું છે અને જે બધાએ કરવાનું છે. પ્રત્યક્ષ એટલે કે પ્રગટ. હજુ કોની એવી પ્રતીતિ છે કે પ્રત્યક્ષ એટલે હાલતા ચાલતા ચામડી વાળા, બરાબર? પ્રગટ અને પ્રત્યક્ષ એ અત્યારે મૂર્તિ દ્વારે, પ્રતિમા દ્વારે છે, એ જ પ્રગટ છે. કઈ પ્રગટ એટલે પ્રત્યક્ષ એટલે તમારે ચામડી વાળા જોવા એવું નથી, એમાં તે ભેદ ભરેલું છે. બરાબર છે. ભગવાને અત્યારે દ્વાર બદલ્યું અને ડાયાબી મહારાજે કહ્યું કે ભગવાન અત્યારે પ્રગટ તેમાં છે, મૂર્તિ દ્વારે, પ્રતિમા દ્વારે, શાસ્ત્ર દ્વારે, આ સંતો દ્વારે, આચાર્ય દ્વારે. મહારાજે જે જે પણ કહ્યું છે કે હું આટલા દ્વારે પ્રગટ છું, એ દ્વારે ભગવાન અત્યારે રાઉન્ડ the clock સર્વદેશી રીતે ભગવાન શું કરી રહ્યા છે ભાઈ? કાર્ય કરી રહ્યા છે. અત્યારે ભગવાન આ મૂર્તિ દ્વારે, આ શાસ્ત્ર દ્વારે, આ સંતો દ્વારે, બધા વક્તાશ્રીઓ દ્વારે અત્યારે પ્રગટ છે અને એ આપણને જ્ઞાન કરે, જે રૂબરૂ હોય, હાજરા હજુર હોય અને જે આપણને આનંદ આપે એવો આનંદ આપણને આપવા માંગે છે. પણ આપણે પેલું કે મારે તો મોર મુકટ ને કલગી તોરા જ જોઈએ, તો હવે એને શું છે, હવે કદાચ જે તે ધામમાં ફરી ભવિષ્યમાં થાય બીજા જન્મોમાં તારે એને મેળ પડે. તો અત્યારનું જે એને સૌભાગ્ય પ્રાપ્ત કરવાનું છે, જન્મ મરણનો ગૂંચવાડો મટાડવાનો છે, એ મટે નહીં, એને પ્રાપ્તિ, એને શાંતિ થાય જ નહીં. બરાબર છે. તો એવી જે છે આપણને શું થયું છે ભાઈ? પ્રાપ્ત થયું છે.
પ્રત્યક્ષ ભગવાનના સ્વરૂપના યથાર્થ મહાત્મ્ય જ્ઞાને સહિત નિશ્ચયથી જ કૃતાર્થતા અને પૂર્ણકામપણાની પ્રતીતિ થાય છે. પ્રત્યક્ષ ભગવાનથી જ આત્યંતિક કલ્યાણ થાય છે. પ્રગટ ભગવાનથી જ આત્યંતિક કલ્યાણ થાય છે. બીજા કોઈ ભગવાનની ઉપાસના ભક્તિ કરવાથી આત્યંતિક કલ્યાણ થતું નથી, એવું ભગવાને કારિયાણીના સાતમા વચનામૃતમાં અને મધ્યના બત્રીસમા વચનામૃતમાં કહ્યું કે કોઈ પણ તમે દેવી દેવતાઓ કે એક્સ વાય ઝેડ તમે એને ભજો, પણ આત્યંતિક કલ્યાણ નથી થતું. કલ્યાણ થાય છે, બરાબર છે, ધામની પ્રાપ્તિ થાય છે, સુખની પ્રાપ્તિ થાય છે, પણ જ્યારે આત્યંતિક પ્રલય થાય છે ત્યારે તમારે બધાને ધામે સહિત, એ ધામનું મંડળ સહિત, એ ધામના લોક સહિત બધાને ફરીથી મરવું પડે છે. પણ અક્ષરધામમાં જવાથી એક બેનિફિટ એ રહે છે કે અક્ષરધામનો નાશ થતો નથી, અક્ષરધામના પુરુષોત્તમ નારાયણનો નાશ નથી થતો અને અક્ષરધામના મુક્તોનો નાશ નથી થતો, અક્ષરધામના મુક્તોના ભક્તોનો નાશ નથી થતો, એટલે તમારો પણ નાશ થતો નથી. એટલે ગમે તેટલા આત્યંતિક પ્રલય થાય પણ તમારો નાશ થાય નહીં. પણ એ ક્યારે કે તમે પ્રગટ ભગવાનના સત્સંગી કંઠી બોધ કર્યો હોય તો એવું પૂર્ણકામપણું મનાય છે. મધ્યના એકવીસમાં મહારાજે કહ્યું છે કે જેવું પરોક્ષ અવતારનું ભગવાનના રામકૃષ્ણાદિક અવતારનું મહાત્મ્ય જાણે છે, નારદ સનકાદિક અને સુખજી જડભરત ઇત્યાદિ પરોક્ષ ભક્તનું મહાત્મ્ય જાણે છે, એવું પ્રત્યક્ષ ભગવાન અને ભગવાનના ભક્તનું જો મહાત્મ્ય જાણે તો એનો બેડો પાર થઈ જાય. કલ્યાણની બાબતમાં કશું સમજવાનું રહેતું નથી, એ જ થતું નથી આપણને. પ્રત્યક્ષ ભગવાનના ભક્તો પણ અવતાર કરતા પણ કેવા છે ભાઈ? અધિક છે. આ પ્રત્યક્ષ ભગવાનના ભક્તો કેવા છે ભાઈ? અવતારો કરતા પણ અધિક છે. મહાત્મ સમજે તેને કલ્યાણના માર્ગમાં કંઈ સમજવાનું બાકી રહેતું નથી. આ વાત તમે એક વાર કહે સમજો કે લાખ વાર કહે સમજો, પણ આ વાત સમજીએ છૂટકો છે. એટલે પ્રગટ ભગવાનને સમજવા એ વાત બહુ નોખી છે. જેને પરિપૂર્ણ નિશ્ચય હોય તે તો એમ સમજે કે મને ભગવાન મળ્યા છે તે દિવસથી મારું કલ્યાણ થઈ ચૂક્યું છે, અને જે મારું દર્શન કરશે ને મારી વાર્તા સાંભળશે તે જીવ પણ સર્વે પાપ થકી મુકાઈને પરમ પદને પામશે. માટે એવી રીતે ભગવાનનો મહિમા સહિત નિશ્ચય રાખીને પોતાને વિશે કૃતાર્થપણું માનવું, એવું ભગવાને આજ્ઞા કરી છે વડતાલના બારમા વચનામૃતમાં. બરાબર? જે પ્રત્યક્ષ ભગવાન મળ્યા હોય તો આપણે એવું માથાકૂટ છે કે અમુક ટાઈમે તો એવું છે કે આવે ને તો પણ એકદમ આમ મોઢું એ હોય, પછી જાય તો પણ એને એવું કશું આમ કે ભાઈ એક જાતનું ભરી ગયા છે એમ, જાણે કે કોઈ બેસણામ ના ગયા હોય અને કેવું આમ ખબર પડે છે ને શું કહું છું તમને? બસ એમ કે બસ એમ એક જાતનું એક કે ભાઈ પૂનમ ભરવા આયા એમ બસ. પણ એમ કે ભાઈ ભગવાનના દર્શન ને આજની વાતોનો આનંદ, સત્સંગનો ભજનનો આનંદ અને એટલું બધું આમ રાજીપો એવું નહીં. અમુક આમાં કહે છે ને કે પેલું લીધેલ પીધેલા મોઢા જેવું, બસ આવે તો પણ એવું જ હોય અને એને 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 કોઈ એને કોઈ પ્રકારની આનંદ કે આમ શાંતિનો કોઈ અનુભવ જ ના હોય એમ. તો એવું આપણે નથી કરવાનું, આપણે એવો આનંદ કરવાનો છે અને દિવસ દિવસ પ્રત્યે આનંદ શું છે ભાઈ વધતું વધતો જવું પડશે, બરાબર? તો એ સમજવાનું છે ભાઈ. હવે બોલીએ, અનાથપણાનું મેણું ઉતર્યું, મેણું રહ્યો બીજા દેવનો, ગ્રયો હરિએ હાથ ગયો હરિએ હાથ ભાઈ.